મૂળ ઉત્તર પ્રદેશની વતની 30 વર્ષીય વિધવા મહિલા તેની 6 વર્ષની પુત્રી અને 5 વર્ષના પુત્ર સાથે થોડાક મહિના પહેલા જ સુરત ખાતે રહેવા આવી હતી. મજૂરી કામ કરી પેટીયું રળતી આ મહિલા લલિતા ચોકડી પાસે ફૂટપાથ ઉપર બંને બાળકો સાથે રહેતી હતી. ગત તારીખ 7મીના રોજ બપોરના અરસામાં 5 વર્ષીય પુત્ર ગુમ થઈ ગયો હતો. મોડે સુધી શોધખોળ કરવા છતાં પણ તે નહીં મળતા કતારગામ પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર બીકે ચૌધરી અને તેમની ટીમે સીસીટીવી ફૂટેજ ચેક કરતા બાળકનું અપહરણ કરનાર શખ્સ અહીં ભંગાર વીણતો હોવાનું અને તે આ બાળકને પોતાનો મોબાઈલ ફોન રમવા આપતો હોવાનું તથા ક્યારેક નાસ્તો પણ કરાવતો હતો. સદભાગ્યે આ શખ્સનો મોબાઈલ નંબર પોલીસને મળી આવ્યો હતો. પોલીસે મોબાઈલનું લોકેશન કઢાવતા તે અમદાવાદ તરફ જતી ટ્રેનમાં જતો હોય તેવું જણાઈ આવતા અમદાવાદ રેલવે પોલીસ ઇન્સ્પેક્ટર જે.એચ. ગઢવીને જાણ કરવામાં આવી હતી. અમદાવાદ રેલવે સ્ટેશને ઉતરતા જ રેલવે પોલીસ તેમજ અમદાવાદ ઝોન 2ની સ્ક્વોડે 32 વર્ષીય અપહરણકાર દીપક બાબુરાવ ઈગડેને દબોચી લઈ બાળકને મુક્ત કરાવ્યું હતું. આરોપીએ કરેલી કબૂલાત પ્રમાણે પોતાનું લગ્નજીવન થોડા મહિના પહેલા જ ભાંગી પડ્યું હતું. પોતાને કોઈ સંતાન પણ ન હતું અને એકલો જ રહેતો હતો. આ બાળકને તે વારંવાર મળતો હોય જેથી તેની સાથે લાગણી બંધાઈ ગઈ હતી. ઉપરાંત બાળક હંમેશા પોતાની સાથે રહી શકે તે માટે અપહરણ કરી ગયાનું જણાવ્યું હતું. ત્યારે હાલ તો સુરતની કતારગામ પોલીસે આરોપીનો કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે.
જે ફરિયાદી છે એમણે જણાવેલું હતું કે એમનો જે બાળક 5 વર્ષનો છે એ ફૂટપાથ ઉપર એક ભંગારવાળા વ્યક્તિ સાથે એની સારી દોસ્તી હતી અને જ્યારે આ ફરિયાદ આવી ત્યારે પોલીસે પણ સીસીટીવીની મદદથી જોતા એ બાળક છે એ આ ભંગારવાળા વ્યક્તિ સાથે મોબાઈલની ગેમ ને એ રીતે રમતો હતો, એટલે એની સાથે એની દોસ્તી થયેલી હતી અને આ ભંગારવાળો વ્યક્તિ જ એનું કિડનેપિંગ કરીને લઈ ગયેલો હતો. પરંતુ નામને એ બધી વિગત નહોતી, પરંતુ પોલીસે ટેકનિકલ રિસોર્સિસની મદદથી અમદાવાદની અંદરથી લોકેશન અને અમદાવાદ રેલવે તેમજ અમદાવાદ ઝોન 2ની ટીમ દ્વારા એ વ્યક્તિને શોધી કાઢેલ અને વ્યક્તિ પાસેથી એ બાળક પણ મળી આવેલ અને એ બંનેનું પોઝિશન લઈ અને કતારગામ પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરેલ. જે વ્યક્તિએ કિડનેપિંગ કર્યું છે, પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે એ વ્યક્તિના ડિવોર્સ થઈ ગયેલા છે, એને કોઈ બાળક હતું નહીં અને આ બાળક જોડે છેલ્લા 8-10 દિવસથી એની મતલબ મિત્રતા જેવું થઈ ગયું હતું અને બાળક એને ગમતું હતું એટલે એ બાળકને લઈને ભાગ્યો છે, એવું એની પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે.